જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલો મિત્રો, જો અમે છે ને આવી ગયા છીએ અમારા માસીજીના ઘરે, એટલે કે શેઢાખાઈ ગામ. તો ઓલી વખતે અમારા હરદીપભાઈને દુઃખ બહુ લાગ્યું હતું, એને કે નહોતા ગયા ને, તો આજ વખતે એનો વારો લીધો છે, તો ત્યાં અત્યારે જઈએ છીએ. એટલે જો અત્યારે શેઢાખાઈ ગામમાં પહોંચી ગયા છીએ. તો અમારા માસીની, એટલે એમના માસી, એટલે કે મારા માસી જ થાય, એટલે એમના ઘરે જો જઈએ છીએ. તો હવે પહોંચવા આવ્યા છીએ. વિડીયોમાં તો આપણે ચાલુ કર્યો હતી પછી પહેલી વખતે એમના ઘરે જઈએ છીએ, નકર આમ તો અમે પહેલા બધા જતા જ તે બહુ જ, પણ યુટ્યુબ ચાલુ કર્યા પછી એમ ઘરે નથી ગયા, પહેલી વાર જઈએ છીએ. તો પહોંચી ગયા છીએ. જો ટ્રેક્ટર પડ્યું હે, આવી ગયા હે. હા. હાલો મિત્રો, જો હે ને માસીજીના ઘરે હે ને ચા પાણી પીધા અને ઘણી વખત બેઠા હે, પણ વિડીયો આપણે ઉતાર્યો નથી, કેમ કે એને વિડીયોમાં આવવું બહુ ગમે નહીં, એટલે આપણે વિડીયો કોઈનો લીધો નથી. એટલે એવું છે, તો જો વિડીયોમાં નથી લીધા. અને હવે અત્યારે જઈએ છીએ ભણગોર ગામ, એટલે કે અમારા ફઈને ત્યાં, અને સબસ્ક્રાઈબ પણ છે અમારા, કેદુના રાહ જોઈને બેઠા હે. ત્યાં આપણે વિડીયો જોરદાર ઉતારવાનો છે અને બનાવવાનો છે. તો હાલો, જો ત્યાં હવે ભણગોર પહોંચવા આવ્યા હે, હમણાં પહોંચી જાઉં. એટલે કે હે ને, જો અમે ઘર તો એનું જોયું નથી, પહેલી વાર જઈ હી. એટલે ભાઈ અમારા હામાં આવ્યા હતા, તો જો એ આગળ ટુ વ્હીલ લઈ જઈશે. હવે એ જાય છે, એ બાજુ આપણે જવાનું છે. તો ભણગોરની શેરી બજાર હું પણ આજ પહેલી વાર જોઉં ને તમે પણ બધા જોઈ લેજો કે આ ગામ તો બહુ જ મોટું છે. પટેલ દાયરો વધારે રહ્યા ગામમાં. આવી ગયા ભણગોર ગામ અને આ જોતા કેટલી બધી રસોઈ બનાવી છે, પણ કઈ એટલું હોય હવે ખાવાની જરીકે હુંયા હે નહીં, ઉજાગરા એવડા હે. અને આ જમવાનું એટલું બનાવી નાખ્યું છે ને કે જોતા હમાય એમ નથી પેટમાં. શરબત ને પાણી ને ચા. જો આ અમારા ફઈના દીકરી બેન, અમારા મંજુબેન છે. હાલો, બેહી ગયા છે અમારા ભાઈ અને આ રાણા સાહેબ જમવા. બહુ ઝાઝુ કરી નાખ્યું હે ને. ઈ તો ખબર. મજા આવી ગઈ ને એમ તો. અહીંયા તો આજ બોલીએ, વા તો મને શું કે ખબર, મીઠું વધી ગયું, કારણ કે આજ મીઠું જ નથી એમ જ કે
મીઠું ઘટતું નથી કે ભાઈ?
ભાઈ, અરે ગમે એવું બનાવીને એને બોલવું તો પડી ગયું.
ઉમંગ, મજા આવી તને? ઉમંગભાઈ આજે મારા રિહાણા બર્થડે પાર્ટી ને આપી ને તેમાં શું વાંધો? અને આ ઉમંગને આજ રિહામણું આવ્યું, કેમ ખબર? એને બર્થડે પાર્ટી ના દીધી ને આજ મીમાની બનાવી હતી, થોડોક રિહાઈ ગયો છે. હા, એટલે આજે ઉમંગભાઈ અમારા વિડીયોમાં બોલીએ નહીં. હાલો મિત્રો, જમવા. શ્રીખંડ, પૂરી, ભજીયા, બટેટાની પૂરી છે, સલાડ, પાપડ, બટેટાનું શાક, ચટણી, મરચાં, બહુ જાજુ હે આમાં શું બોલવું એમ છે, સાઈઝ, પાપડ, દાળ, ભાત, બહુ જાજુ હે જમવાનું. અને અમારા રોશની બેન જો જમવા માંડ્યા છે, અમારા દિવ્યા બેન. અને બે બેન આજે એના મામાના ઘરે વેકેશનમાં ગયું છે એટલે બે છે નહીં. અને આ અમારા બેન, આ બેનની દીકરીઓ છે, ચાર દીકરીઓ છે પણ એને અત્યારે બે નથી. અને ઉમંગભાઈ ખાઈને શેટીએ મોબાઈલ લઈને બેસી ગયા છે. તો હાલો હવે મને લાગી છે ભૂખ, ખાવા માંડી જલ્દી. અહીંયા કઈ નાનું નાનું બદુડું હે, એને સામે તમે જોવો કેવું રૂપારું હે. જો તો હાવ જીનકુડુક છે ને મેં એવડાકને મોરી પહેરાવતી હતી, બોલી ની હાવ ટપોડિયું છે. ન થયું એને, નથી લીધું જ નથી. ક્યુટ ક્યુટ છે જો, સુપર છે હો. હાલો મિત્રો, જો અહીંયા બેઠા જમ્યા ને મારા માઈ હે ને કાપડા મગાવ્યા હતા, તો અમે અત્યારે અડધા ગામમાં રખડતા હાલીને ગયા કાપડા લેવા, કાપડા લઈ અને આવી ગયા છે. તડકો લાગ્યો, તડકો બહુ જ લાગ્યો હે ને. હવે અત્યારે જો બેઠા અહીં ઠંડુ પાણી પીને, હમણાં બસ જો ચા પાણી પીવા હે ને પછી નીકળવું છે. અને બહુ મજા આવી ગયો. આમ અમારા સબસ્ક્રાઈબ તો હવે છે, પણ આમ તો અમારા હગા છે, તો હગાને ત્યાં આવ્યા ને મજા પણ બહુ આવી. અને આટલી મજા તમને કોઈના ઘરે નથી આવી એવી મજા આવી. ભલે પહેલી વાર આવી પણ ગમી ગયું ને હોરવી ગયું, મજા આવી ગઈ. તો હજી બે છોકરીઓ ભેગ્યું નથી થયું, નકર તો બહુ મજા આવે. કાં ઉમંગ?
બોલ બોલ, થોડુંક બોલ.
કે તમે બધા અમારા ઘરે આવજો, મજા આવી એમ કે. વાલમબેનને મજા આવી, તમને મજા જ આવે ને કાં? એ ઉમંગ બેઠો છે, કાંઈ બોલતો નથી. આ સબસ્ક્રાઈબ અમારો રોજ વિડીયા જોવે પણ આજ બોલતો નથી. જોશો ને મારો વિડીયા? એ સોરા,
<laughs>
રોશની જોવે અમારા વિડીયા તા.
ગુલ્ફી લઈએ, ગુલ્ફી તાર વાલું
ના ઓ હવે ગુલ્ફી હવે પેટમાં હમાય એમ જ નથી. ખાધું જ કેટલું કઈ ખબર નથી પડતી. કાં ઉમંગ વધારે ખવડાવી દીધું કે નહીં? હા, જરાક તો હાક નાખે, મારી આબરૂ જાય છે વિડીયોમાં.
જો અમારા ભાણેજ એટલે કે અમારા ભાણકી છે ને મંજુબેન અને ભીમસીભાઈ, એમની મસ્ત મજાની આ ગાય માતા છે, તો કેવી મસ્ત અને સરસ છે ને. બદુડું એટલું રૂપારું છે ને પાછી ગાય એવી મસ્ત છે એમ. આવી ગાયો તો મારા બાપુને નહીં નથી, પણ મેં બીજે ક્યાંય આવી રૂપારી ગાય માતા નથી જોઈ, એવી મસ્ત છે ને મિત્રો, કેટલી મસ્ત ગાય છે જો. અને ભેહું પણ એટલી મસ્ત અને સરસ છે ને, પાંચ ભેહું છે અને ગાય અને પાડેડા ને વાસેડા ને એવું બધું એક બબે છે અને બહુ સરસ છે ને મસ્ત. અને આ જો અમારા નાના એવા ઢીંગલી છે, એ ઢીંગલી છે ને કેવા અમારા ભાણકી હે ને બીજા મારા બાપુના એમની દીકરી છે રિયાબેન અમારા, અને ફઈની દીકરીઓ ને એમના છોકરા ને એ બધા હે. તો આજે એ બાને અમને મુલાકાત કરવાની મજા આવી અને બહુ મસ્ત અને સરસ મજા આવી ગઈ અમને, અને બહુ જ કર્યો અને બહુ મજા. જો અમે બધા જઈએ, તાતા આવજો, આવવાનું છો રાજકોટ આવજો, ભીમસીભાઈ આવજો. હાલો મિત્રો, જો અમે બધી રખડી ફરી મોજ મજા કરીને આવી ગયા છીએ રાજકોટમાં. તો રાજકોટની ટ્રાફિક તો જુઓ, ગાડીઓની લાઈન જઈ સમજો. ભણગોર ગામ ગયા હતા ને તો ત્યાં કાપડા તૈયાર આવા સીવેલા મળે છે, તો મારા માએ મંગાવ્યા હતા ને તે કે ગામડે જા ને તો એ કે મારા હાટું કાપડા લઈ આવજે. તે જોઈએ એકાદા બે મેસિંગ ઘટતા હતા ને એને, તે આજ ફેર ગઈ ને તે હું લેતી આવી. ભણગોર ગયા હતા તો કીધું લઈ લઈ, ત્યાં મળે છે બહુ જ મસ્ત. તો એક વેલ્વેટનું લીધું ને એક ઓલું લીધું, ત્યાં બે કાપડા જો તૈયાર મળી ગયા. એટલે અહીં સીવડાવવાની કંઈ માથાકૂટે નહીં. અને પાછું એમાં એવું છે કે હે ને અમારા એ બાજુ કોઈને સીવતા નથી આવડતા કાપડા, અને આવું હર ને આ બધું કાઠું ને બધું મળે નહીં ત્યાં. અહીંથી ગામડેથી લઈ અને સીવડાવી જ થાય, અને સીવડાવીને તો એ આપણે હે ને આવા નથી સીવતા આવડતા, એટલે પછી ત્યાંથી તૈયાર જ લઈ લીધા, સીવવાની કંઈ ઉપાધિ નહીં અને બેય થાય. મિત્રો જો આ ભણગોર ગામ ગયા હતા ને અમારા ફઈના દીકરી મંજુબેન છે અમારા, તો હે ને એમને જીરું કેવું મસ્ત મજાનું મોકલું છે, એવું સરસ સાફ કરેલું હે, જરાય એક કાંકરી નથી અને જરાય ઓલું શું કહેવાય ડાખરા આવે ને એ પણ નથી. બહુ સરસ અને મસ્ત મજાનું મોકલું છે. અને કેટલું બધું જીરું મોકલું છે જોવું જોઈએ તમે, કેવા જેવું સાઈઝના બોટલ ભરી દીધા છે. તો સાઈઝ તો જો અત્યારે આવીને તરત ફ્રીજમાં મૂકી દીધી.
અને આ જીરું એ સાફ કરેલ જ છે, એટલે આને સાફ કરવું પડે એમ તો છે નહીં, છતાં એવું લાગશે ને તો હાથ ફેરો સેજ કરી નાખશું, કદાચ કોઈ કાંકરી હોય તો નીકળી જાય. અને બહુ મસ્ત આવું તો તૈયાર દુકાને લેવા જાય ને તો પણ આવું મસ્ત નથી આવતું, એવું સરસ જીરું હે. જો કેટલું મસ્ત હે. અમાર ભાણકી અમને દીધું, એટલે કે ભાણકી તો જો કે મારા બાપુની થાય, પણ એમાં એવું છે કે અમારા બાપુની ભાણકી નહીં, અમારી ભાણકી, અમે બધા ભાણકી જ કહીએ પછી. હાલો મિત્રો, જો આવી ગયા છે એ ગામડેથી ઘરે, એટલે કે ગામડે જો અમારા ફઈજીના ઘરે આપણે ગયા હતા. ધારાગર રામદેવ પીરનો પાટ હતો, એમના દીકરા છે ધનાભાઈ કરીને, તો એમને ત્યાં રામદેવ પીરનો પાટ ને પરહાદીને ભજન ને એવું બધું હતું, તો ત્યાં ગયા હતા તો બહુ જ મજા આવી. અને ત્યાં એક દિવસ રોકાણા અને ત્યાં અમારા હતી એમાં છે તો ત્યાં દર્શન કરવા ગયા અને બધાય બહુ જ મજા આવી ગઈ. અને ભજનના પણ વિડીયો બહુ મસ્ત ઉતાર્યા અને જમણવાર પણ બહુ જ સારો હતો અને બહુ જ મજા આવી ગઈ. અને ત્યાં સબસ્ક્રાઈબ પણ બહુ ઝાઝા મળ્યા હતા અમને. સબસ્ક્રાઈબ છણોસરીના હતા, જામપરના હતા, ચાંદવડના અને ધારાગરના ઘણા બધા સબસ્ક્રાઈબ હતા અને બેનું પણ હતું. અને એને બધાને વિડીયોમાં લીધા હે, પણ એમને શરમ આવતી હતી એટલે આપણે વિડીયોમાં એમનું મોઢું નથી બતાવ્યું. એટલે ઘણા બધા સબસ્ક્રાઈબ જોઈ અને મને પણ આનંદ થયો અને મજા આવી ગઈ કે સબસ્ક્રાઈબને મળ્યા એટલે અમને પણ આનંદ થાય ને, કેમ કે અમારા વિડીયો જોતા હોય અને એ સબસ્ક્રાઈબ જો અમને મળે તો અમને મજા જ આવે ને, ગમે તો ખરા જ ને, એટલે બહુ મજા આવી ગઈ. અને સબસ્ક્રાઈબ સાથે મળી અને બેઠક કરી હતી અને બહુ જ મજા આવી ગઈ, વાતું સીતું કર્યું અને બધા વિડીયો વિશેનું પૂછતા હતા. એટલે અમે બીજે દિવસે શેઢા ખાઈ ગયા હતા અમારા માસીજીના ઘરે, પણ એમને વિડીયોમાં આવવું બહુ ન ગમે એટલે એને વિડીયોમાં કોઈને લીધા નથી. તો ત્યાં ચા પાણી પીધા અને ઘણી વખત એમ તો કેટલી વાર કલાક બે કલાક બેઠા હતા. ત્યાર પછી ત્યાં બેઠા અને પછી છે ને ત્યાંથી ભણગોર ગયા હતા. ભણગોર અમારા ભીમસીભાઈ સબસ્ક્રાઈબ છે, એટલે કે ભીમસીભાઈ ગોજિયા કોમેન્ટ પણ રોજ કરે છે અને આમ અમારા સગા પણ થાય અને હવે સબસ્ક્રાઈબનો સંબંધ રાખ્યો હોય એટલે એમ થાય. અને આમ અમારા ફઈના દીકરી થાય અને બહુ જ તેડાવતા હતા ને બહુ આગ્રહથી કીધું ને એ ભાઈ અમારા છે એ તાણ કરતા હતા કે એકવાર વાલમબેન અમે તમારા વિડીયા જોઈ હી, તો એ કે તમે વિડીયા જે જોવે છે એમના ઘરે જાવ છો તો તમારે એ કે અમારા ઘરે આવવું પડે ને. તો હું કોઈ દિવસ એમના ઘરે નથી ગઈ, પહેલી વાર ગઈ હું ને કરી. તો એના હારાના ઘરે ગયા એને ઘણો ટાઈમ થઈ ગયો છે, પણ તો એ જવાનો કંઈ ગાળો મળ્યો નહોતો ને ગયા નહોતા. છોકરા મોટા થઈ ગયા હવે તો એના, પણ આ પછી હવે યુટ્યુબર થયા છે ઈ અને એ પાછો સબસ્ક્રાઈબ થયા છે તો અમુકનું ગાંઠનું જવાઈ ગયું. હગા હતા તો એ નહોતું જવાતું, સબસ્ક્રાઈબ થયા તો અમુકનો વારો આવી ગયો ને જવાઈ ગયું, મજા આવી ગઈ. એટલે એવું થયું અને બહુ મજા કરી. અને ત્યાં પણ જમવાનું પણ બહુ ઝાઝું બનાવ્યું હતું. અને એક તો આગલે દિવસે અહીંયા પાટને હતું તો ત્યાં બધું જમવાનું ને એવું બધું ખાધું હતું ઉનાળાની હિસાબે. પાછા બીજે દિવસે એમના ઘરે ગયા તો ત્યાં પણ મહેમાનની એવી મસ્ત બનાવી હતી અને જમવાની પણ બહુ જ મજા આવી ગઈ અને બહુ આગ્રહથી બહુ ભાવથી અને બહુ જ તાણ કરી અને અમને બહુ જ મજા આવી ભીમસીભાઈ તમારા ઘરે.
અને મંજુબેન અમારા ને કેવા રોશની ને દિવ્યા ને ઉમંગ ને હતા. પછી બે બેનું હે એ નહોતા, એ મામાના ઘરે વેકેશન કરવા ગયું હતું, એટલે બહુ જ મજા આવી ગઈ. અને અમારા વીડિયો જોયે, thank you so much, તમારો આભાર કે અમને એટલા આગ્રહથી માન આપ્યું હો, પણ આટલું માન તો કોઈ ન આપે. બહુ જ મજા આવી ગઈ. અને હારે પાછું લટકામાં જીરું લઈ આવી છું અને સાઈઝ લઈ આવી હું. તો હજી માંડવીને એવું દેતા હતા ઘણું બધું, એ કે લઈ જ જાઓ, લઈ જ જાઓ. મેં કીધું ના હોય એવું બધું કંઈ લઈને નથી જાવ, હું કંઈ લેવા થોડા આવ્યા હે એમ કહું. આ તો કેદુના આગ્રહથી કહેતા હતા ને, તો મેં કીધું એકવાર આટો મારી આવીને તો એમને દુઃખ ના લાગે ને કે આ બધા એના ઘરે જાય છે અને કે અમારા ઘરે આવતા નથી, તો હું આને કહું હાલો ને આપણે જઈ આવીએ એમ, બહુ મજા આવશે. અને એમને પણ બહુ જ મજા આવી ગઈ અને અમને પણ બહુ મજા આવી. અને પછી ટાઈમ નહોતો એટલે જમીને એમ તો રોંઢા લગી રોકાણા, તે પછી આ પાછ મારા માને ને કાપડાની બધું લેવાનું હતું, તો ગામમાં પાછા તડકાના હાલીને ગયા. આખું ભણગોર જોઈ લીધું ગામ, અમે આખા ભણગોરમાં આટો મારી લીધો અને મજા કરી લીધી. અને કાપડાને એવું બધું પણ હાલીને ગયા હતા ને તડકો બહુ જ હતો ને એટલે વીડિયો નહોતો ઉતાર્યો ને પ્લસ પાછું એવું હતું કે ઉજાગરો બહુ જ હતો, કેમ કે આગલે દિવસે ધારાગર રામદેવપીરનો પાઠ હતો ને ભજન હતા ને તો આખી રાત બધા બેઠા હતા ને ઉજાગરો બહુ છે. અને એટલે કંઈ હે ને વીડિયો ઉતારવાનું બહુ મન નહોતું, એટલે હે ને વીડિયો પછી ભણગોર ગામનો નથી ઉતાર્યો, નકર આખી ગામની શેરીઓ સોસાયટી બધું જોઈ લીધું. આ છેડેથી ઓલા છેડા સુધી ગયા હતા, જ્યાં કાપડા મળતા હતા ત્યાં હાલીને. એમના સાસુ હતા, પછી અમારા ભાણકી હતા અને એમની છોકરીઓ હતી, એ બધા હતા. પછી અમે બધા હાલીને ગયા લેવા અને પાછા લઈને આવ્યા. અને આદમી બધા ફરવા ગયા હતા, એ ભાઈ ને અમારા રાણા સાહેબ ને એના બીજે ક્યાંક મકાન બનાવે છે ને, તો અહીંયા મકાન જોવાને એવું ગયા હતા. તો અમે કીધું અમારે થોડુંક લેવાનું છે ને તો લેવાઈ જાય અને બેય થાય. તો બહુ જ મજા આવી ગઈ અને બધાને આભાર, ધન્યવાદ. અને ઘણા સબસ્ક્રાઈબના ઘરે આજ ફેરે જવાનું નથી અને હગાવને પણ ઘરે નથી જવાનું, તો માફ કરજો. અને ઉજાગરો બહુ જ હતો ને તો પછી એને આળા હચ કરી ગયા કે ક્યાંય નથી જવું, ઘર ભેગા જલ્દી થાય ને તો નીંદર થઈ જાય, એટલે એવું છે. અને વીડિયો બધાને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જરૂરથી અમારા વિડીયોને જોતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. અને અમારી કંઈ પણ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. અને અજાણ્યા સબસ્ક્રાઈબરમાં કોઈ કોમેન્ટ નહીં કરતું હોય ને વિડીયો જોતું હોય એને પણ ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. કે જે કોમેન્ટ કરે છે એની તો મને ખબર છે કે આ ગામમાં છે કે આ અહીંયા બાજુમાં રહે છે કે જ્ઞાતિ છે, એ બધી ખબર હોય, વીડિયો જોતા હોય એટલે અને કોમેન્ટ કરતા હોય એટલે. બાકી એમને વીડિયો જોઈ લેતા હોય અને એની તમને ખબર નથી, એટલે એવું છે. અને બીજા આજુબાજુના ગામમાં સગા અને સબસ્ક્રાઈબ છે એમનો પાછી વખતે વારો લઈ લઈશું, એટલે કોઈ દુઃખ ના લગાડજો, પણ વિડીયો જોતા રહેજો એટલે કંઈક અમારે આવવા થાય એવું. અને તમારે બધાને પણ હવે અમારે ઘરે રાજકોટ આવવાનું છે, બધાય આવજો.
મહેમાન થઈને અમે આવીએ એવું જ ન હોય, તમારે યુટ્યુબરને ઘેરે ક્યારેક આવવું પડે ને, એટલે એવું છે ને. હાલો જો અત્યારે રસોઈ બનાવી લીધી છે ને થાકી ગયા છે બહુ જ. હમણાં રાણા સાહેબ થોડોક કંઈ ગાડીમાં સર્વિસ કરાવવાની ગયા છે, આવી જાય ને એટલે જમીન હુઈ જાઉં હે, થાકી હાવ ગયા છે ઈ. અને હજી મારે દીવાબત્તી કરવાના બાકી છે, તો એટલે જમી અને હુઈ જવું છે. કોઈને તકલીફ પડી હોય, દુઃખ થયું હોય તો માફ કરજો, અને કંઈ પણ બોલવામાં પણ આમાં ફેર રહી ગયો હોય તો માફ કરજો, સોરી મિત્રો. અને નથી આવ્યા એમના ઘરે હજી, પાછી વખતે આવશું ત્યારે આવવાનું થાય, એટલે એવું છે. હાલો તારે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.